રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરવાની છે ક્રિસ્ટલ કંપનીનું સુપર્બ સરપાસ અને પંચોતેર છોતેર, કે ભાઈ આ બંને વેરાયટી કેવી થાય. તો ભાઈ ક્રિસ્ટલનું સુપર આપણે કરીએ છીએ, બરાબર છે, એમાં કાંઈ કહેવાનું થતું નથી, કારણ કે ગાભા કાઢી નાખે એવી વેરાયટી છે, જોરદાર વેરાયટી છે. અને પંચોતેર છોતેર તો આપણે કરતા જ આવીએ છીએ વર્ષોથી, બરાબર છે. તો હવે ઘણા સમયથી આપણે પંચોતેર છોતેર વેરાયટી કરી છે, તો કંપનીએ જે ચાર પાંચ વર્ષથી આપણને સુપર વેરાયટી આપી છે ને, એ કેવી વેરાયટી થાય છે કે ભાઈ ક્રાય વન ક્રાય ટુ, એટલે કે બોલગાર્ડ ડબલ બીટી તો છે જ તે, પણ સાથે સાથે અદ્ભુત ટેકનોલોજીમાં બનેલું ક્રિસ્ટલ કંપનીનું સરપાસ જે સુપર આવે છે ને, એ મધ્યમ પાકતી વેરાયટી છે. એટલે કે તમારે દિવાળીએ કાઢી નાખવું હોય તો નીકળી જાય, અને દિવાળીએ જો તમારે ન કાઢવું હોય તો તમે તારે ખાતર પાણી અને દવા વ્યવસ્થિત આપો, એટલે તમ તારે વળી ઉતાણી સુધી ઊભા રાખવા ઊભા રહેવા વાળી વેરાયટી છે, જે આપણે અવારનવાર ખેડૂતોના વીડિયો મૂકીએ છીએ અને ખેડૂતોનો આપણો અનુભવ આપીએ છીએ. એવો જ આપણે આજના મારો વીડિયો થોડોક જે પૂરો થશે ને, એટલે તરત જ તે આપણે જે ખેડૂતની વાડીએ જે આપણે એક મિટિંગ હતી અને ખેડૂતની વાડીએ જે રિજનલ મેનેજર કંપનીના સાહેબ આવ્યા હતા અને એમણે જોયું ગારામાં ખૂનતા ખૂનતા લઈ ગયા હતા કે ભાઈ ખેડૂતની વાડીએ તો વાડીમાં ગારો જ હોય, પાણી વાળેલું હોય એટલે જાવું જ પડે, અથવા વરસાદ આવ્યો ભીનું હોય તો જાવું જ પડે, કારણ કે વેરાયટી કેવી છે, એની જમીન કેવી છે, ખેડૂતની માવજત કેવી છે અને એ પ્રમાણે કેવો કપાસ છે આપણે એ જોવા માટે આપણે ગયા હતા. તો આપણે એનો પણ આપણે આ મારો વીડિયો થોડોક પૂરો થાય ને એટલે આપણે એનો અનુભવ મૂકીશું. મોટા મસ્ત ઝીંડવાની વેરાયટી છે, ફાટ એની સારી આવે છે, રૂની ક્વોલિટી એકદમ વ્હાઈટ આવે છે, બ્રાઇટ નેટ આવે છે, એટલે કે આપણને માર્કેટ કરતા પચાસ સાઠ રૂપિયા ભાવ સારા મળે, બરાબર છે. બીજું મોટા ઝીંડવાની વેરાયટી હોય એટલે કપાસિયાની અંદર મોટો હોય, મોટો કપાસિયો હોય એટલે વજનદાર હોય ને વજનદાર હોય એટલે કપાસમાં વજન સારું આવે, વજન સારું આવે એટલે ઉત્પાદન ઓટોમેટિક આપણને કોઈ પણ કંપનીની વેરાયટી કરેલી હોય એની કમ્પેરિઝનમાં આપણને વીઘે ચાર પાંચ મણનો ઉતારો વધારે સારો આવતો હોય છે, આપણને એમાં મજા આવે. બીજા નંબરમાં કે મજૂર જયારે વખાણ કરે ને, જે આપણી વાડીએ મજૂર આવ્યા હોય, દાડિયા દાડિયા આવ્યા હોય અથવા ઉધડિયા હોય, ભાગ્યા હોય અને એ વખાણ કરે કે શેઠભાઈ કપા ખેડૂતભાઈ આ જે કપાની વેરાયટી છે ને એ ઉતારવામાં સારી છે, વીણવામાં સારી છે, બરાબર છે. કાલામાં એક જ વખત હાથ નાખો તરત જ કપાસિયા હારવાર વહી આવે છે, બરાબર. બીજી વખત હાથ નથી નાખવો પડતો, એટલે કે મજૂરી ખર્ચમાં વીસ ટકા ઓછો આપણને એમાં ખર્ચો જોવા મળે છે. જો રોગ જીવાતની વાત કરીએ તો રોગ જીવાતની માલિપા બીજી અન્ય કંપનીની વેરાયટીઓ કરતા આમાં પંદર થી વીસ ટકા રોગ જીવાત ઓછી આવે છે, એટલે કે આપણને એટલી દવા ઓછી છાંટવી પડે અને ઓછી છાંટીએ એટલે આપણા ખીચે તમને કોઈ માર પડે નહીં બહુ. અને જો રોગ જીવાતની વાત કરીએ તો નબળા અને કડવા નક્ષત્રો હોય આપણે તો એમાં કોઈ પણ વેરાયટી કરો તો એમાં જીવાત આવે આવે અને આવે જ તે, બરાબર. એમાં આપણે ખાસ દવાનું ધ્યાન રાખવું જોઈએ, બરાબર છે. તો એવી જ બીજી અલગ અલગ કોઈ કંપનીની વેરાયટી હોય તો એમાં આ વેરાયટીમાં રોગ જીવાતમાં પણ પંદર થી વીસ ટકા રોગ પ્રતિકારક શક્તિ છે, બરાબર. પાનની નીચે સૌથી મોટા રૂવાટી આવશે, એટલે કે ચૂસ્યા પ્રકારની જે જીવાતો આવે છે એ ડાયરેક્ટ અંદર એન્ટર થતી નથી, જેથી કરીને આપણને જે સમયગાળો મળે છે દવા છાંટવાનો એ એવરેજ પાંચ છ દિવસ, પાંચ છ દિવસ, કોઈક દસ દિવસે દવા છાંટતા હોય તો પંદર દિવસે દવા છાંટે તો પણ એમાં એને ફાયદો થાય છે, કારણ કે રૂવાટી વાળા પાન હોય એટલે વધારે મજા આવે છે. જો ઊંચાઈની વાત કરીએ આપણે છોડની ઊંચાઈની વાત, તો પાંચ ફૂટના છોડથી માંડી અને છ સાત ફૂટનો છોડવો થઈ જાય છે, બરાબર. પરંતુ બેસ્ટ છોડની ઊંચાઈ હોય ને તો મારી જેવડો પાંચ ફૂટનો છોડવો થાય ને એટલે ઉપરથી માથું કાપી નાખો, એટલે તમને એમાં વધારે ફાયદો એ મળે કે નાની નાની જે ડાળી હોય ને એ સૌથી મોટી બ્રાન્ચો થઈ જાય અને ના લાગડ સાપવાની ઝીંડવા ચોંટી જાય, કારણ કે ઉત્પાદન આપણને તો જ મળવાનું છે. કોઈ પણ કંપનીની વેરાયટી કરો એમાં અતિશય ઉપર તમને કોઈ વેરાયટી શું કહેવાય કે એને હાઈડ કરવાથી ફાયદો નથી, કારણ કે ઓલી બધી નમી જાય અને બધું ઘૂસવો થઈ જાય, ભેગું થઈ જાય, પછી ન તમને એમાં દવા છાંટવામાં મેળ પડે, ન ખાતી હાંકવામાં મેળ પડે, ન ખાતર નાખવામાં, ન પાણી વાળવામાં કે ન કપાસ વીણવામાં તમને એમાં મેળ ન પડે. એટલે પાંચ ફૂટની હાઈટ છે કપાસની, બહુ તો બહુ સાડા પાંચ છ ની રાખવાની, એમાં તમને વધારે ફાયદો મળે. હવે આ સુપરની વાત કરીએ ને તો રફ એન્ડ ટફ વેરાયટીની માલિપા થઈ જાય. ગમે એવી તમારી જમીન હોય, કાંકરા વાળી હોય, ઢાળ વાળી હોય, વેકરા વાળી હોય, પીણા વાળી હોય, ચીકણી માટી હોય, તો પણ તમારે એમાં જે સુપર વેરાયટી છે એ થઈ જાય, થઈ જાય ને થઈ જ જાય, બરોબર છે. જો છોડની વાત કરીએ તો ફેલાતો છોડ છે, બરોબર. મોનોપોડિયા વાળી વેરાયટી છે, જેમ કપાસને મોનોપોડિયા નીકળે ને દાદા તો એમાં ઉત્પાદન આપણને વધારે આવતું હોય છે, કારણ કે મોનોપોડિયા એટલે જે મેન છોડ ઉગ્યો હોય ને, જે મજબૂત ડાળી થઈ હોય ને, બરાબર, જેની પર છોડવો ટકી રહ્યો હોય ને એવી જ મોનોપોડિયાના નીકળે. અને ઝીંડવા તમને કોઈ મોટા મોટા ટબા ટબા રેખા થાય છે, એટલે કે ખુલે સારું, ગોટો સારો આવે, એટલે વીણવામાં પણ આપણને મજા આવતી હોય છે. તો આપણે વાત કરીશું કે જે રિજનલ મેનેજર સાહેબ આવ્યા હતા, બરોબર, અને એનો વીડિયો આપણે જોઈશું, જેથી કરીને આપણને એમાં ખ્યાલ આવે કે કપાસની જે વેરાયટી હતી એ ફિલ્ડમાં ઊભા રહીને આપણે જોવાથી પણ આપણને એમાં ફાયદો મળે છે.